તો રાજકોટનું ગ્રુપ જોવા મળ્યું ગુજરાતી ટ્રેડિશનલ ડ્રેસમાં. Rajkot થી Ambaji સુધી પગપાળા સંઘ ટ્રેડિશનલ ડ્રેસમાં જોવા મળ્યો. Ambaji પગપાળા સંઘમાં 100 લોકોનું ગ્રુપ ટ્રેડિશનલ ડ્રેસમાં જોવા મળ્યું. 23 વર્ષથી Rajkot થી Ambaji સુધી જાય છે પગપાળા સંઘ. પગપાળા સંઘ 5 સપ્ટેમ્બરે Rajkot થી નીકળ્યો હતો અને 17 સપ્ટેમ્બરે Ambaji ખાતે પહોંચશે આ 100 લોકોનું ગ્રુપ.
Ambaji ના તમામ જે માર્ગો છે ત્યાં બોલમાળી અંબે જય જય અંબેના નાદ સાંભળવા મળતા હોય છે, પરંતુ ખાસ એક Rajkot થી એ જે સંઘ જે છે ટ્રેડિશનલ જે પહેરવેશ છે એ માટે જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે તમામ જે મહિલાઓ અને પુરુષો જે અંદાજિત 100 જણનું જે આખું સમગ્ર ગ્રુપ છે તે લોકો Rajkot થી પદયાત્રા કરી રહ્યા છે અને આજે જે છે અમદાવાદ શહેરથી પણ બહાર એટલે કે વૈષ્ણોદેવી સર્કલ બાદ ગાંધીનગર જે રૂટ છે ત્યાં પહોંચ્યા છે. અને ખાસ કરીને જે આકર્ષણ છે કે ટ્રેડિશનલ સતત 23 વર્ષથી જે છે આ લોકો આવી રીતના જે છે પદયાત્રા કરી રહ્યા છે. મહિલા છે તેમની સાથે વાત કરીશું. બેન, Rajkot થી આપ પદયાત્રા લઈને જઈ રહ્યા છો Ambaji તરફ, અમદાવાદ પહોંચ્યા છો. ખાસ કરીને જે પ્રકાર ટ્રેડિશનલ ડ્રેસ જોવા મળ્યો છે એનું કારણ શું, શા માટે ટ્રેડિશનલ? કારણ કે એક બાજુ ગરમી છે અને ચાલવું જેના કારણે આવા હેવી કપડાં ક્યાંક ને ક્યાંક મુશ્કેલી અનુભવતા હોય છે.
બસ આ ટ્રેડિશનલનું કારણ એ જ છે કે આપણે માના પ્રસંગમાં જઈએ છીએ. આપણે આપણા લગ્ન પ્રસંગમાં કેમ સારા કપડાં પહેરીએ છીએ, એવી જ રીતે માનો આ પદયાત્રા મહોત્સવ છે, પ્રાગટ્યોત્સવ છે, તો એમાં પણ અમે આ રીતે જઈએ તો માં ખુશ થઈ જાય એટલા માટે. અને આ તડકો, ટાઢ, વરસાદ બધું આપણને આ 15 દિવસની અંદર જ ત્રણે ત્રણ ઋતુનો અનુભવ માં કરાવે છે અને આ પ્રકૃતિને ઝીલવા માટે જ અમે આવીએ છીએ.
Rajkot થી તમે જ્યારે નીકળો છો અમદાવાદ સુધી ક્યાંય કેમ્પ નથી મળતા, તે સમયે તમને કેવી અનુભૂતિ થાય, કેવી મુશ્કેલીઓ પડતી હોય છે?
નહીં, કારણ કે અમારા માડી છે ને એણે અમારી બધી વ્યવસ્થા કરીને જ આપી છે. તમે જુઓ છો અમારી સાથે 6-7 ગાડીઓ છે, 2 ખટારા છે, નાની મોટી બધી ગાડીઓ છે, એમાં બધી વ્યવસ્થા અમે સાથે જ લઈને નીકળ્યા છીએ. એટલે અમને ક્યાંય કોઈ જાતની તકલીફ તો પડતી જ નથી. તેમ છતાં આગળ સેવા કેમ્પો છે એમાં પણ એ લોકોએ અમને આ 23 વર્ષથી જાણી ગયા છે, એટલે એ અમને શુદ્ધ ને સરસ મજાનું ખાવાનું આપે છે અને પરાણે અમને લઈ જાય છે. રાસ ગરબા એ કે નહીં તમે રમો જ, એટલે એ લોકોનો સેવાભાવ જોઈને પણ અમને જરાક આનંદ વધે છે.
અચ્છા, કેટલા લોકોનું ગ્રુપ છે કે જે તમે Rajkot થી પદયાત્રા નીકળ્યા છો, ક્યારે નીકળ્યા હતા અને ક્યારે Ambaji પહોંચવાનો લક્ષ્યાંક છે?
હા, અમે 5 તારીખે Rajkot થી ઢેબર રોડ સાઉથ જકાતનાકા અંબા ખોડિયાર મંદિરેથી નીકળ્યા છીએ અને અમે 17 તારીખે પૂનમને આગલે દિવસે અમે ત્યાં ધજા ચડાવી દઈશું.
અચ્છા, એક આપનું જે એક બોર્ડ છે ત્યાં જોવા મળે છે કે Rajkot થી Ambaji પદયાત્રા મહોત્સવ, મહોત્સવ રાખવાનું કોઈ ખાસ કારણ?
હા, કેમ કે મા અંબા છે એ જગતજનની છે. મોટામાં મોટા માતાજી બધા દેવોમાં પણ એ મોટા જ છે અને એનો આ પ્રાગટ્યોત્સવ છે, તો મહોત્સવ જ કહેવાય ને.
બિલકુલ, પદયાત્રા કરીને જઈ રહ્યા છે, મહોત્સવ ઉજવી રહ્યા છે, કારણ કે મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવે છે. Rajkot થી નીકળ્યા છે 5 તારીખે, પણ 17 તારીખે જ્યારે ભાદરવી પૂનમ છે, જે દિવસે અંબાજીની અંદર ખૂબ જ મોટો મેળો અને સમગ્ર ગુજરાત અને ગુજરાતના રાજ્યના બીજા જે શહેરો છે ત્યાંથી પણ પદયાત્રા કરીને માતાજીનું સામે ચરણ ચુકાવે છે. ત્યારે Rajkot થી જે સંઘ નીકળ્યો છે 17 તારીખે પહોંચે અને ત્યાં માતાજીનું શીશ ઝુકાવશે. કેમેરામેન એકદમ મોહન સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.